મિત્રો, જય અંબે. નવરાત્રિનો પાવન સમય ભક્તિ, ઉપવાસ, જાપ અને પૂજા માટે સર્વોત્તમ છે. આ સમયમાં દેવી મહાત્મ્યનું શ્રવણ કરવું અત્યંત શુભ માનવામાં આવે છે. આજે આપણે સમજશું કે દેવી ભાગવત સાંભળવાથી શું લાભ થાય છે. દેવી ભાગવત પુરાણ અઢાર મુખ્ય પુરાણોમાંનું એક છે. વ્યાસજી દ્વારા રચાયેલું આ ગ્રંથ નવદુર્ગાની મહિમા, દેવીની ઉપાસનાના માર્ગ અને ભક્તોના કલ્યાણ માટે માર્ગદર્શક છે. દેવી ભાગવતમાં શક્તિ તત્વનું ખૂબ જ સુંદર વર્ણન મળે છે. દેવી પુરાણ શ્રવણના આધ્યાત્મિક લાભો કયા કયા છે, ચાલો જાણીએ મિત્રો. પહેલું, માનસિક શાંતિ. દેવીના કથા શ્રવણથી મનમાંથી ચિંતા, ભય અને અવસાદ દૂર થાય છે. બીજું, ભક્તિની વૃદ્ધિ. માતાજીના પરમ પ્રેમનો અનુભવ થાય છે. ત્રીજું, સકારાત્મક ઉર્જા. કથા સાંભળવાથી ઘરમાં અને મનમાં પવિત્રતા આવે છે. ચોથું, ધૈર્ય અને શક્તિ. દેવી ભાગવત શક્તિ પ્રધાન ગ્રંથ છે. સાંભળનારને આંતરિક હિંમત મળે છે. પાંચમું, કર્મશુદ્ધિ. કથા શ્રવણથી પાપોનો ક્ષય થાય છે. દેવી ભાગવત શ્રવણના વૈદિક લાભો. દેવી ભાગવતમાં જણાવાયું છે કે કથા શ્રવણ યજ્ઞ ફળ સમાન છે. જે ઘરમાં દેવી ભાગવતનું પાઠ કે શ્રવણ થાય છે ત્યાં લક્ષ્મીનો વાસ રહે છે. ઘરના તમામ વાસ્તુદોષ અને ગૃહ કલશ દૂર થાય છે. ભક્તો કહે છે કે દેવી ભાગવત સાંભળવાથી અકાલ મરણનો ભય દૂર થાય છે. સંતાન પ્રાપ્તિ, આરોગ્ય લાભ અને ધનવૃદ્ધિ જેવા અનેક ચમત્કારિક ફળ મળે છે. નવરાત્રિમાં દેવી ભાગવતની ખાસ અસર થાય છે. નવરાત્રિ દરમિયાન દેવીની ઉપાસના કરવાથી લાખો ગુણ વધારે લાખો ગણું વધારે ફળ મળે છે. જો આ પાવન સમયમાં દેવી ભાગવતનું પાઠ સાંભળવામાં આવે તો જીવનના તમામ દુઃખો, મુશ્કેલીઓ અને બંધનો દૂર થાય છે. માન્યતા છે કે માતાજી ખુદ આવીને ભક્તોના ઘરમાં આશીર્વાદ વરસાવે છે.
ઘણા ભક્તોના અનુભવ અને કિસ્સાઓ પણ છે. એક ભક્તએ દેવી ભાગવતનું શ્રવણ કર્યું અને સંતાન પ્રાપ્તિનો આશીર્વાદ મળ્યો. બીજી કથા છે, એકવાર પરિવાર રોજ નવરાત્રિમાં સાંભળે, તેમના ઘરમાં કદી ધનની કમી ન રહી. આવી અનેક કથાઓથી સ્પષ્ટ થાય છે કે દેવી ભાગવતનું શ્રવણ કરવાથી માતાજી પ્રસન્ન થાય છે અને મનગમતી ઈચ્છાઓ પૂર્ણ કરે છે. નવરાત્રિમાં ઉપવાસ, જાપ, પૂજા સાથે જો દેવી ભાગવત સાંભળવામાં આવે તો ભક્તનું જીવન ધન્ય બની જાય છે. તેથી આ નવરાત્રિમાં આપણે પણ માતાજીના ચરણોમાં અર્પણ કરીએ. જય અંબે, જય અંબે. તો મિત્રો, દેવી ભાગવત કથાનું હું તમને એક ઉદાહરણ આપું છું. એક વખત એક ગરીબ ભક્ત દરરોજ માતાજીના મંદિરે દીવો બળાવતો. તેના ઘરમાં ઘણો અભાવ હતો. ખાવા માટે અન્ન ન હતું, પહેરવા માટે કપડાં ન હતા, પરંતુ છતાં પણ તે ભક્ત દરરોજ માતાજીને એક નાનું કપાસનું દીવડું અર્પણ કરતો. લોકો તેની મજાક ઉડાવતા અને કહેતા હતા, તું તો ગરીબ છે, તારા દીવડાથી માતાજીને શું પ્રસન્નતા થશે? પણ ભક્ત કહેતો, મારા પાસે ઘણું નથી, પરંતુ જે છે તે પ્રેમથી માતાજીને અર્પણ કરું છું. નવરાત્રિના એક દિવસે માતાજી ભક્તના સ્વપ્નમાં આવીને બોલ્યા, હે ભક્ત, તારા પ્રેમથી પ્રગટ કરેલા નાના દીવાના પ્રકાશથી મારો આખો મંદિર સ્થળ ઝળહળ્યો છે. હવે તારા જીવનમાં કદી અભાવ નહીં રહે. પછીથી એ ભક્તના ઘરમાં ધનની, અનાજની અને સુખની કદી કમી ન રહી. આ કથાથી આપણે શીખીએ છીએ કે દેવી ભાગવત સાંભળવું કે માતાજીનું સ્મરણ કરવું તે ભક્તિના ભાવથી કરેલું નાનું કામ પણ મોટું ફળ આપે છે. મિત્રો, નવરાત્રિનો આ પાવન પ્રસંગ છે. દેવી ભાગવત સાંભળવાથી અનંત ફાયદા મળે છે. મનની શાંતિ, ભક્તિની વૃદ્ધિ અને જીવનમાં સુખ સમૃદ્ધિ. જો તમારે પણ દેવી ભાગવત કથા સાંભળવી હોય તો નીચે કમેન્ટ કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરો. જો એક જ દિવસે સો કમેન્ટ આવશે તો અહીં પૂરી દેવી ભાગવત કથા પણ સાંભળવામાં આવશે. તો કથા જો આપ લોકોને સાંભળવી હોય તો કમેન્ટમાં હા લખીને મોકલો, જેથી અમે આગળ દેવી ભાગવત કથા પણ અહીં પ્રસ્તુત કરીશું. જય અંબેમાં.